ધર્મોત્સવ જ્યારે ઉજવતા હોય ત્યારે જેટલા ભક્તોએ આમાં સેવા આપી છે અથવા તો ખાલી હાજરી આપી છે અથવા મહેનતે બહુ મોટી ટીમે કરી હશે, એ બધાના ઉપર બધા જ સંતો અને સહજાનંદ સ્વામી મહારાજ કૃપાનો વરસાદ વરહાવે. અને એ વરસાદ કેવો વરહાવે એ અહીંયા હોલમાં કેવું હોય તો આહા ચેડા અસાટી વાદળા કાળા ધોબળા અંબારે શોકે તાશ બોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કપાર. હા, ચેડા અસાટી વાદળા કાળા ધોબળા અંબારે શોકે દશ બોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કપાર તાતો પ્રખંડૈરા ઇન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ નગા વાળા ધીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા આળા માથે જાળા દળા ફેલી અંગ ટોળતા તો હદ્દા વાળા માહે પાળા સરિતા જોર મહાલે. આહા, દીવડા કરવા જ હોય તો બધા કરો, એટલે થોડા એકાદ સપાખરામાં ઈ આરતી જેવું થઈ જાય. બધાની પાસે ફોન તો છે જ, એટલે આમ આ આસમાન નીચે ઉતરે એવું વાતાવરણ થઈ જાય. બધાએ ફોનની ફ્લેશ લાઇટ ચાલુ કરી દો. હાલો, હું થોડા સપાખરા કહેવાય નહીં યાર, બધા બધા જ બધા, કોઈ બાકીનો ન રહેવું જોઈએ. સનાતન ધર્મનું આ સપાખરું ગામ કે આપણા સનાતન ધર્મ ક્યારથી છે, એમ કેટલા સમયથી છે, એના માટેનું આ સપાખરું છે. મહાત્મા ઈશ્વરદાસજી કહે છે, આમાં હજી હરમાતા હોય એવું લાગે. ફોન તો બધાય પાસે હોય, કરો તો બધાય હોય, બાકી ન રહેવા જોઈએ. આપણે ભલે ને વીસ પચીસ ત્રીસ સેકન્ડ જ પછી બંધ કરી દેજો, પણ બધાય કરો, દીવડા કરો એમ, ઇલેક્ટ્રિક દીવડા. હા, કાંઈ ન હોતા પવન પાણી જાળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હીરામાં હુતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જાળા તળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હીરામાં હુતા આપે. એક બુદ્ધિ થકી કીરતાર શક્તિની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ અને સ્વાર્થી બૈણાના પ્રભુ પ્રમાર્થી બૈણા સા. આયા કાચો કામ કેલ કારી મીના કારી કામ કાચો કાયા કો બનાવ કાચો બ્રહ્માંડ પાકે હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવો રમડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર. બાપો બાપો હવે બંધ કરો તોય વાંધો નહીં. જય હો. કઈ ન હોતા પવન પાણી કાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામ યારા હીરામાં હુતા પે એક. જય હો. આહા બાપો मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा जय हो। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आ आहा फबके गण भूत भयंकर भूतलनाथ अतंकर ते नकते भाणके तळयंबर बाजाई पंखर गाजा चंगर बा कटे डमरुई तडंकर शंकर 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 महादेव महादेव महादेव। शंकर ते कैलाश हरे पर में हर मौत हरि पशुपालन का प्रजालन नाच करे। हाथ ताल मृदुंग who cut हाकट ठाकट ठीकट भाकट ठीकट नाद करे द्रष्टा दितिकट बीकट गोकट फट फरंगट फेर फरे। जतने नग धोम दता कर धीकर घेंघट घोर सुताल धरे पर में हर मौत हरि पशुपालन काम प्रजालन नाच करे। आहा आहा આ લાઇટ વાળા મિત્રને વિનંતી, થોડોક ઓડિયન્સ ઉપર એ અંજવાળા રાખજો. હા હા જો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ. આહા, હમણાં હનુમાનજીનું ચિત્ર આવતું તો આપે જોયું હશે. એટલે જો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ, મેરા રામજી સે કહ દેના જય સિયા રામ, મેરા રામજી સે કહ દેના જય સિયા રામ. જો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ, मैं तो राम संग जपता तेरा ये सदा नाम. આહા આહા, કે મેરે મેરે સી ટક ટક ઢીંગ ટક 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 ઢીંગ ટક. આહા, હનુમાનજી મહારાજને યાદ કર્યા. ચારણી સાહિત્યના છંદોની, બ્રહ્માનંદ સ્વામીના છંદોની યાદી થઈ અને તમે સરસ રીતે સાંભળ્યું. મારું કોન્ફિડન્સ વધી ગયું કે અહીંયા પણ આ બધું સાચી વસ્તુ દેવાવાળા હોય તો લેવાવાળા તૈયાર છે. અને આવું જ સાંભળતા રહેજો, સારું અહીંયા સાચવી લેજો, નબળા સાંભળા ગીતો સમજતા નહીં. ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય એ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી દેવામાં આવે, એ ધરતી છે ભલા માણસ. ન્યા સંતો જન્મે, ન્યા ભગવાન જન્મે, ન્યા મહાપુરુષો જન્મે. એટલા માટે હું તો માવડીઓ અહીં ઘણા બહેનો દીકરીઓ આવ્યા એને પગે લાગીને કહું, તમારા બાળકોને હારી બે કથાઓ સંભળાવજો સંતોની, બે બારવટિયાઓની હારી સંભળાવજો, સુરવીરતાની બલિદાનની કથાઓ સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નથી, ઈ જરાય દુખી નથી, તમને લાગે છે. સોફે બેઠા બેઠા રોતા હોય, અનુપમા આજ દુખી થઈ ગઈ, ઈ ડોહી કેવી ગાડીઓમાં રખડે, મુંબઈ જાવ ખબર પડે. એના કરતા આ અનુપમો ઓફિસેથી આવ્યો છે, એને સારું પાણીનો લોટો પીવરાવો. મેકઅપના ખર્ચા આ બિચારો ઉપાડે છે. હા, એને તો, અને હકીકતમાં ખોટી વસ્તુ છે ને અસર બહુ કરે. આ બધા સિરિયલોએ હુડ કાઢી નાખ્યું, આપણું પરિવાર વીખી સુખી નાખ્યા, હાહુ ને વહુ ને દેરના ને જેઠાણા ને એવા. અને વધારે બોલે તો માફ કરજો, પણ મારી તાસીર પ્રમાણે રહેવાય નહીં એટલા માટે. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે એ નક્કી જ નથી ભાઈ. તોય આપણે જોવાનું, આ જોવાનું, આપણે આ કરવાની. નબળા ગીતા સાંભળતા નહીં. અમારા પ્રોગ્રામમાં હમણાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો આ હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યાં હુઆ હે? કીધું અહીંયા તો રહેવા દ્યો, ઈ વાત નથી. અહીંયા તો પોતાના દીકરાને જન્મી અને સમજણો થાય એટલે માં એમ કે પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે, શીઘ્ર ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે. તો એવા પુરુષો. એટલે મારે હનુમાનજીનો ચારણી સાહિત્યનો એક એક છંદ, છપઈ છંદ છે, એ એક અર્થો સાથે જરા કેવો છે. હનુમાનજીની યાદી થઈ એટલે તમને આ બહુ ઓછું સાંભળવા મળશે, એટલા માટે અહીંયા એમાંય વિદેશમાં. હા, જો આવા અંજવાળા હોય તો અમને તમારા મુખડા દેખાય બાપા. એ વખતની માથે વિલ્સડન મંદિરનો પ્રોગ્રામ જામ્યો તો એ બાપા પચાસ પચાસ વર્ષ થઈ ગયા છે, પ્રોગ્રામ જામો જોઈ જામો જોઈ. અને એમાંય બધા વાલા ભક્તો કચ્છ કાઠિયાવાડ ગુજરાતથી આવીને ઉમળકા ભેર ભોજનિયા કરીને બેઠા છે ભાઈ. એમાં વાર્તાઓ હાલતી હતી, સીટીયું વગાડવા કરતા પડકારા રાખો. મારી તમને વિનંતી છે કે મારા દેશનો યુવાન વિશ્વના કોઈ દેશમાં રહેતો હોય, ક્યાંય ઊભો હોય, પણ એક પણ બેન દીકરી આજુબાજુમાં હોય તો સિટીનો વગાડે એટલા સંસ્કાર હાચવી લેજો. તમને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ આશીર્વાદના ઢગલા વરહાવશે. એ વખતની માથે બગીચાનું રખોલું કરીને એક ભાભો બેઠેલો, બેઠો બેઠો હોકો પીતો હતો. હોકાની નળી નાડાવા લાંબી. કોકે કીધું નળી આટલી બધી લાંબી કાં? તો કે વ્યસનથી છેટા હારા.
આવી રીતે હાવ બગીચાનું રખોલું કરીને બેઠેલો, પણ બગીચામાં એવી કેરું કેરીઓ એવી આવેલી, કેવી તો કે હઢુહી બાઈ માણસને લીખું જામ્યું હોય એવી. હા, ઉપમા તો જો કાનજી ભૂટા બારોટો વડીલોએ સાંભળ્યા હોય, એમણે વડતાલની બધી બહુ અદ્ભુત વાર્તા કરી છે આખી જોબન પગીની. તમે સાંભળો તો અદ્ભુત કાનજી બાપાએ. તમે કોઈ પિક્ચર જોઈને બહાર નીકળો હારામાં હારું, અને કાનજી બાપાની વાર્તા સાંભળો એટલે તમને ફિલ્મ જોઈને બહાર નીકળે એવા દ્રશ્યો ચિત્રો દેખાય. એવી રીતે એક જણો ઘોડે સવાર ઘોડો લઈને જતો હતો, બીજાને કીધું હાલ મારે આવવું છે. બે ઘોડા ધીરે ધીરે પદડુક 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 જાય. હવે આ વાર્તામાં આવા ઘોડા દેશ કોઈના પણ એમનેમ ઘોડા હોય ને એને પદડુક પદડુક કહેવાય. પણ સહજાનંદ સ્વામી મહારાજની ઘોડી જાતી હોય પદડુક પદડુક ન હોય. તો કે ઈ કેમ જાતી હોય ઈ કહું. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાખી ગાજ ઘન તોપકા ગેણાગા તરી બાગા હાથ જાય તાતો રીજા રાગા પ્રભે નાજા હારા ગપે રાજ ઘને રૂમા ધુમા ઠુમા ઠુમા તારી ખેડા જેમ. ઓલું ઓલું કેમ જાતું હોય પદડુક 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 પદડુક, પણ આ ઘોડી એમ નો જાય, માણકી એમ નો જાય. માણકી કેમ જાય? પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાખી ગાજ કને તોપકા ગેણા તારી ભાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રભે નાજા હારા ગા બેરાજ રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 મારી જાવ મારો બાપની વાત. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના સપના મંડાણ માલ્યા આ ચેતક. પણ આવા તમે વરોહવરે બોલાવતા રહો તો અમે આવ્યા કરશું. આવું તો ઘણું છે, ખટારા ફેર્યા છે. હા, અને અમે શિયાળે ઉનાળે પ્રોગ્રામ ત્યાં કરીને ખૂબ પૈસા કમાઈ લઈએ છીએ. અહીંયા માત્ર ને માત્ર જે દ્યો તમને મજા કરાવવા સારું આવી છે. મારા ગુજરાતીઓના મારા ગુજરાતીઓનું ગુજરાતી નો ભૂલાય, સાહિત્યનો વીર આર્યા મનીષભાઈ લોટસ પ્રોડક્શન ને મનોરથ ઇવેન્ટ ને આ બધાને પૂછો, મેં શોખવટ નથી કરી, નકર ન્યા કાઠિયાવાડમાં કે કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં પ્રોગ્રામ કરવો હોય તો ફોન કરજો. એકચ્યુઅલી દયા છે બધા મહાપુરુષોની વાતો કરી, ભલે ને ઘણા વાતો કરે કલાકારો આટલા પૈસા લઈને આમ કરે, પણ માલ તો સાચો આપી છે હજી. આ યુગમાં બધું ડુપ્લિકેટ મળે, ન્યા અમે વસ્તુ તો સાચી આપી છે સાહેબ. આજ સુધી કાયમ જાહેરમાં બોલ્યો ને આજે કહી દઉં, એવો સમય આવશે ત્યારે સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. એમાં ફેર ન પડે. અમને અમીરાતની ખમીરાતની મહાપુરુષોની સંતોની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ.
હા, એટલે આ આપણે સાચવવા જેવું છે આ બધું, આપણું ધન છે આ. અને તમે આ એટલા જણા ભેળા થાવ છો અને એ કેવી મજા, કેવી ખેંચા. તમે જો આઠ દિવસનો ઉત્સવ હતો ને, તમે તમારા દીકરા દીકરીને લગ્ન કરજો, બે દિવસના લગ્નોત્સવ હોય ને, ત્રીજે દી તો તમે લાશ થઈ જાઓ. આવ એની ક્યાં વાત કરો, કોકના લગ્નમાંથી ઘેરે આવ્યા હોય તો અર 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 જબો બબો કાઢીને બધું સૂટ બૂટ સેટું મૂકીને આ હા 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 અર અર બહુ થાક લાગ્યો, કાં હળે જોડ્યા હતા. પણ કોકની કરી કરીને આ વ્યવસ્થા કરી, પણ ઓલા જેવી નહીં, આ આમ કર્યું. અને આ બે દિવસમાં દીકરા દીકરીને લગ્ન, દીકરા દીકરીથી વાલું કોણ હોય? તમને થાક લાગે ને તમે થાકી જાઓ કે માંડ પ્રસંગ પૂરો થયો, માંડ પત્યો. અહીંયા આઠ આઠ દી પૂરો થાય ને તમને ઘેરે હક નહીં થાય કે અમારો ધર્મોત્સવ પૂરો થઈ ગયો, અમે શું કરીએ? યાદ કરજો, નકર તમે આ બધાને પૂછજો, હક ન થાય અંદરથી મારો અખિલ બ્રહ્માંડનો માલિક, મારા સંતો, મારો સનાતન ધર્મનો નેજો, એની નીચે આઠ દી જે મજા કરી છે, મારો બાપો બાપો બાપો. તો કહેવાનો અર્થ મારો, આ તત્વ કામ કામ કરે છે, જેને જોવું છે એને આ બધું દેખાય. નાથ મોરડા કાઢી નાખે એને કાંઈ લેવા દેવા નહીં, એના માટે બહુ જ છે. વાહ વાહ, જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. અને મારે મનીષભાઈની કાલ ફરમાશ હતી, રહી ગઈ હતી તો આજ લઈ લો, આવ્યું છે એટલે. હજી કાનજી બાપા તો છે જ હરીમાંથી, આવ ગયા નથી. અગર ખિલાફ હૈ હોને દો, અગર ખિલાફ હૈ હોને દો, જાન થોડી હૈ, ये सब ધુઆ હૈ આસમાન થોડી હૈ, ये સબ ધુઆ હૈ આસમાન. પણ તમને એક વાત કહેતો જાઉં, આવડા મોટા ધર્મોત્સવમાં તમે બધા જોડાણા આવ્યા, પ્રસાદ લીધો, હજારો માણસ અહીંયા જમ્યું, આના આશીર્વાદ મળ્યા હશે કે નહીં? અમે આ ધર્મોત્સવમાં ગયા તો અમને આશીર્વાદ મળ્યા હશે કે નહીં? સંતોની ભગવાનની કૃપા થઈ હશે કે નહીં અમારા ઉપર? એ એનું કંઈ મીટર માપવાનું કોઈ મશીન હજી આવ્યું નથી, પણ હું તમને મશીન આપું, તમે ઘેરે જઈને માપી લેજો. શું આ ધર્મોત્સવમાં તમને સંતોના ભગવાનના આશીર્વાદ મળ્યા કે નહીં તમારે જોવું હોય, કાલ પ્રસંગ પૂરો થયા પછી જ્યારે પૂરો થાય ત્યારે ઘરે જાઓ અને પાડોશી નવી ગાડી છોડાવે ને તમને મોજના તોરા છૂટે તો માનું ભગવાન આપણી હારે છે, એ વાત પાકી છે. તમારા હગા વાલા મિત્રો એ કાંઈક નવું કામ સારું કરે ને તમને મજા આવે ને કે આ હા હા હમણાં કાંઈ નહોતું, મારી હારે જ દેશમાંથી અહીંયા આવ્યો ને અટાણે ક્યાં પૂગી ગયો, મારો બાપલીઓ ભગવાન તને ખૂબ આપે, માનું ભગવાન આપણી ભેળો છે. પણ પાડોશી ગાડી છોડાવે ને આપણને નીંદર ન આવે કે એકચ્યુઅલી અમારા પછી આવ્યો, મારે ગાડીનું ટાયર નથી બદલતું, આને નવી ગાડી આવી કેમ? એટલે માનું હાતક પેઢીના પાપ પડ્યા છે, એ પાકી વાત છે. પણ બે ઘોડા ઘોડા લઈને જતા હતા, ઘોડે સવારો પદડું પદડું એમાં બેયને ભૂંગળિયું પીવાનું મન થયું કે પાસા તો કે હા હકા, કે ભૂંગળિયું પી તો કે કાંઈ વાંધો નહીં. ભૂંગળિયું કાઢી હળગાવતા હતા, હામો પવન, ભૂંગળિયું જગે નહીં તો ઘોડા પાછા ફેરવા, ઘોડા પાછા ફેરવા, ભૂંગળિયું હળગાવી પણ પાછા ઘોડા હમા કરવાનું ભૂલી ગયા. એને ને એને ગામ પાછા આવ્યા. હકો બાબો કે પાંચા ગજબ થઈ ગયો, આપણા જેવું જ ગામ છે. પાંચો કે હા, વડલા ને પીપળું ને એવા જ છે. એમાં પાણીયારે આવ્યા, અવેડે બાયુ પાણી ભરતા હતા તો કે હકા ગજબ થઈ ગયો, બાયુ આપણા જેવી છે. બાયુ કે ઘેરે ગુડાવ તમાર્યું છે. આવું બધું કલાકો સુધી થઈ શકે, પણ મારે હનુમાનજીનો આ છપઈ તમે સાંભળજો, એક છપઈ અર્થ સાથે, પછી હું ગીતો વાત જે કાંઈ અમે બે ભાઈઓ આનંદ કરાવવાના છીએ, પણ થોડું અઘરું છે, સાચું ઘી છે હવે જે બોલવું ઈ. એટલે આમ મને આ બધું વાસ્યની નાની નાની વાતો ફાવે, પણ થોડુંક મારે થોડું મારી ઈચ્છા છે કે કંઈક એવું તમને દેવું કે તમે બે વાતો એવી લઈને જાઓ કે કાલે યાદ કર્યા કે કવિરાજ આવ્યા હતા, પણ બે વાતો કીધી, થોડી જીવનમાં ઉતરીને અમને મજા આવી. એટલા માટે હનુમાનજીનું આ છપઈ છે. દાદો હનુમાન જ્યારે સીતાજીની શોધ કરવા માટે વાનરો બધા નીકળ્યા, સુગ્રીવે કહી દીધેલું કાં તો જાનકીજીને ગોતીને આવજો, નહીતર મરી જાજો, મને મોઢું ન દેખાડતા હતા, દરિયામાં પડીને મરજો, માથા પછાડીને મરી જાજો. નિરાશ થઈને દરિયાને કાંઠે વાનરો બધા પડેલા. એમાં સંપાતીએ કીધું કે મેં સીતાજીને જોયા છે, રાવણ લઈ ગયો છે અને જીવમાં જીવ આવ્યો. જાંબુવનજી હનુમાનને કીધું કે હનુમાન તારી તાકાત છે દરિયો કૂદીને જવાની. અને હનુમાનજી ઊભા થયા ભાઈ. હનુમાનજી મહારાજ મોટા પહાડમાંથી ગયા અને પહાડમાંથી તે હનુમાનજીએ સલાંગ મારી. એનું આ છપઈ અર્થ કરીને સમજાવું, સાંભળજો. સલાંગ મારી ત્યારે કેટલી સ્પીડથી ગયા હતા? પાંચસો વર્ષ પહેલા અમારા નરહરદાસજી લખે છે આ છપઈ, છપઈ છંદ કેવી રીતે ગયા હતા વર્ણન કરીને ટૂંકમાં એક મિનિટની જ વાત છે આ. હનુમાનજી કેવી રીતે કૂદ્યા કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો મિલી ગચેત નિશી ગગન મગ તારા જન તૂટો રામ સરાસન બાન મનહુ મોચો રિપુમારન કનકા ચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ જીય છિજત જુગવર છન હિ છન કરી રૂપ વીર હનુમાન કો હનુમાન હું ધાયો રામ મન. હવે અર્થ કરીને સમજાવું. હનુમાનજીએ પહાડ માથેથી છલાંગ મારી લંકામાં જવા, તો સ્પીડ કેટલી હતી નરહરદાસજી કે સાંભળજો. દિગ્ધના ગોલાસ, તોપમાંથી ઉગ્ર ગતિથી ગોળો છૂટે એવી તોપ હતી, એની સ્પીડ હતી. પછી એ નરહરદાસજીને વિચાર આવ્યો, નહીં હજી થોડીક સ્પીડ ઘટે છે, મજા ન આવી. તોપનામાંથી ગોળો છૂટે તો કે ના, દિગ્ધના અલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો. હિમાલયમાં લાવારસ નીકળે ને બરફ ઉડે ને ફોડું કરતો એટલી સ્પીડથી, તો કે ના હજી સ્પીડ ઘટે, મજા નથી આવતી. દિગ્ધના અલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો મિલી અચેત નિશી ગગન મગ તારા જનું તૂટ્યો, આપમાંથી તારો તૂટીને આવતો એટલી સ્પીડે, તો કે ના હજી સ્પીડ ઘટે, મજા નથી આવતી. તારા જનું તૂટ્યો રામ સરાસન બાન મનહુ મોચો રીપુ મારન. ભગવાન રામનું બાણ મારવા જતું હોય દુશ્મનને એટલી સ્પીડે કે હનુમાન જાતા, તો કે હજી સ્પીડ ઘટે છે, મજા નથી આવતી, જોજો મજા નથી. તો કે તો રામ સરાસન બાન મનહુ મોચો રીપુ મારન, કનકા ચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન. કનકનો હોનાનો પહાડ જાતો એવું લાગતું હતું, ગમન સકારન. જાનકી દરસ અભિલાષી, હવે હવે સ્પીડ આવી હાચી. જાનકી દરસ અભિલાષી છિદ જુગવર છન હી છન, કરી રૂપ વીર હનુમાન કો અને માન હું ધાયો રામ મન. રામ હનુમાનજી એટલી સ્પીડથી જાતા હતા કે ભગવાન રામનું મન જાતું હોય ને સીતાજીને મળવા માટે એટલી સ્પીડથી જાતા હતા લંકામાં ગયા ત્યારે. આ હા હા. અને જે પહાડ માથે ઊભીને છલાંગ મારી હનુમાનજીએ, એ પહાડની દશા કેવી થઈ હતી? પાકલ સીભડા ઉપર હાથી પગ દે અને સીભડાના ગરીબ ને બી ને રેલા ને સાયલું ને પાણીના પચકારા ઉડે એવી પહાડની દશા હનુમાનજી મહારાજે કરી હતી. આ તાકાત છે. અને ગાઢા હુકળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક દંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા ઢીઠ પ્રકુટી જડફે ચટી ઉગાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે ને ગાઢા હુકળે હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક દંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા ઢીઠ ગાને પ્રકુટી જડફે ચટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. અરે ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા નાવા, રતન પાકતા નાવા, યા રતન પાકતા.